આપ જોઈ રહ્યા છો પૂજારા ન્યૂઝ નેટવર્ક, અગત્યના સમાચાર.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પૂજારા ન્યૂઝ નેટવર્ક. હવે જોઈએ અગત્યના સમાચાર. મહાશિવરાત્રિ મહોત્સવ શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉલ્લાસ સાથે સંપન્ન થયો. મહાશિવરાત્રિના પાવન અવસરે બ્રહ્મકુમારી maliya hatina દ્વારા આયોજિત 90મી ત્રિમૂર્તિ શિવજયંતી મહોત્સવ અત્યંત શ્રદ્ધા, ઉત્સાહ અને આધ્યાત્મિક વાતાવરણ વચ્ચે ભવ્ય રીતે સંપન્ન થયો. આ કાર્યક્રમમાં શહેરના અનેક ગણમાન્ય નાગરિકો, આત્મિક ભાઈઓ બહેનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આધ્યાત્મિક લાભ મેળવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત શિવ ધ્વજારોહણ તથા 90મી ત્રિમૂર્તિ શિવજયંતિની ઉજવણીમાં કેક કટિંગ સાથે કરવામાં આવી, જેના કારણે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા અને પવિત્રતાનો સંચાર થયો. ત્યારબાદ આયોજિત શિવમહાઆરતી અને મેડિટેશન દ્વારા ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુઓને ઘન શાંતિ અને આત્મિક અનુભૂતિ પ્રાપ્ત થઈ. કાર્યક્રમમાં સામાજિક કાર્યકર્તા મહેન્દ્રભાઈ ગાંધી, રુદ્રેશ્વર મહાદેવ મંદિરના પૂજારી જીતુ બાપુ, પટેલ સમાજના પ્રમુખ મોહનભાઈ બેરા, રિટાયર્ડ આર્મી ઓફિસર નવલ ભારતી બાપુ તથા બ્રહ્મકુમારી કેશોદ સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બ્રહ્મકુમારી રૂપા દીદી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બ્રહ્મકુમારી રૂપાબેને જણાવ્યું કે મહાશિવરાત્રિ આત્મજાગૃતિ અને આત્મપરિવર્તનનું પાવન પર્વ છે. આ દિવસે પરમાત્મા શિવજ્ઞાનનો પ્રકાશ આપીને માનવ આત્માઓને અજ્ઞાનતા અને દુઃખમાંથી મુક્તિનો માર્ગ દર્શાવે છે. આજના સમયમાં વધતા તણાવ, અશાંતિ અને નકારાત્મકતામાંથી મુક્તિ મેળવવા માટે ધ્યાન, સકારાત્મક વિચારધારા અને આધ્યાત્મિક જીવનશૈલી અપનાવવી અત્યંત જરૂરી છે. જ્યારે મનુષ્ય પોતાના અંદર શાંતિ, પ્રેમ, પવિત્રતા અને સહનશીલતા જેવા દૈવીય ગુણોને જાગૃત કરે છે, ત્યારે જ પરિવાર અને સમાજમાં સાચો સુખ અને સૌહાર્દ સ્થપાય છે. મહાશિવરાત્રિ આપણને જીવનમાંથી બુરાઈઓ દૂર કરી નવી દિવ્ય શરૂઆત કરવાની પ્રેરણા આપે છે. કાર્યક્રમના અંતે સૌએ સાથે મળી પ્રભુ પ્રસાદ સ્વીકાર કર્યો.